વાત કરીએ હવે ગોંડલની, તો ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ખૂબ જ ધીમું મતદાન થઈ રહ્યું છે. સાંજે 4 વાગ્યા સુધીમાં સરેરાશ માત્ર 14%થી થોડુંક જ વધારે મતદાન થયું છે. ત્યારે 4 વાગ્યા સુધીમાં 8500 લોકોએ મતદાન કર્યું છે. બેંકની ચૂંટણીમાં ભાજપ સામે કોંગ્રેસના યતીશ દેસાઈની પેનલ છે. ચૂંટણીમાં ganesh gondal પણ ડિરેક્ટર પદ માટે ચૂંટણીના મેદાને છે. ત્યારે જુનાગઢ જેલમાંથી ફોર્મ ભરી ચૂંટણી લડી રહ્યા છે ganesh gondal. ગોંડલમાં સહકારી બેંકની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. બેંક સંચાલક મંડળના 11 ડિરેક્ટર માટે ચૂંટણી છે. 11 પદ માટે ભાજપ, કોંગ્રેસ, અપક્ષ મળીને 23 ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે ધારાસભ્ય ગીતાબા જાડેજાએ પણ મતદાન કર્યું હતું. ભાજપની પેનલની જીત થશે તેવો વિશ્વાસ ગીતાબાએ વ્યક્ત કર્યો હતો. સામાન્ય ચૂંટણીને વિપક્ષે વિધાનસભા જેવું સ્વરૂપ આપી દીધું છે તેવા પ્રહાર પણ ગીતાબાએ કર્યા.
નાગરિક બેંકની ચૂંટણી આમ તો સામાન્ય કહેવાય, પણ વિરોધ પક્ષના એ વાતાવરણ એવું ખડું કર્યું છે કે જાણે ધારાસભાની સંસદ સભાની ચૂંટણી હોય એવું આપ લોકો સૌ જોવો જ છો ને, આપને ખ્યાલ જ છે, એટલે મારે કહેવાનું ન હોય, આપ સમજી જ જશો. પરિણામ અમારું આવતીકાલે 100% આવશે. ભાજપની જીત નિશ્ચિત છે. અમારી પેનલના 11 11 ઉમેદવારોની જીત નિશ્ચિત છે. હું આપના માધ્યમથી લોકોના સમર્થનથી કહી શકું છું.
બસ આજ નાગરિક બેંકની ચૂંટણી હોય અને મારા મતદાનનો ઉપયોગ કરી અને આજે મેં મતદાન કર્યું છે અને ખૂબ શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને ખૂબ ભારે મતદાન થાય એવો લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને ટોળાને ટોળા લોકો મતદાન કરવા આવી રહ્યા છે અને ખૂબ શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે.
ગૌતમ ભેડા જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી છે અને 4 વાગ્યા સુધીમાં ખૂબ જ ઓછું મતદાન થયું છે. 14%થી થોડુંક જ વધારે મતદાન થયું છે અને ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ મેદાનમાં છે. શું લાગી રહ્યું છે, કોણ બાજી મારી જશે?
ચોક્કસ કુલ 11 જેટલી બેઠકો માટે આ મતદાન છે તે યોજાઈ રહ્યું છે. સવારે 9 વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. જે રીતના મતદાનની ટકાવારીની વાત કરવામાં આવે તો ચોક્કસપણે ખૂબ જ ઓછી ટકાવારી જોવા મળી રહી છે, કેમ કે 14%થી વધુ મતદાન છે તે 4 વાગ્યા સુધીમાં નોંધાયું છે. લગભગ 8500થી વધુ મતદારો છે કે જેમણે અત્યાર સુધીમાં પોતાના મતનો ઉપયોગ કર્યો છે, એટલે કે ખૂબ જ ઓછું મતદાન 4 વાગ્યા સુધીમાં જોવા મળ્યું છે. હવે 1 કલાકનો સમય છે. ગત વખતે જ્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યારે પણ 9000ની આસપાસ મતદાન થયું હતું ને આ વખતે પણ આ જ પ્રકારે ખૂબ જ ઓછું મતદાન, કેમ કે 58,000 જેટલા સભાસદો છે નાગરિક, જે ગોંડલ nagrik bank છે તેના, જો કે તેમાંથી અત્યાર સુધીમાં 8500થી થોડા વધારે મતદારોએ જ પોતાના મતનો અધિકારનો ઉપયોગ કર્યો છે. એટલે મતદાન ચોક્કસપણે નીરસ છે, પરંતુ જે ચૂંટણીની રસાકસી છે તે ચોક્કસપણે ગોંડલમાં જોવા મળી રહ્યું છે. એક તરફ કોંગ્રેસ પ્રેરિત પેનલ છે, એક તરફ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આ પેનલ છે, તેની વચ્ચેનો જંગ છે અને બંને એડી ચોટીનું જોર છેલ્લા ઘણા દિવસથી લગાવી રહ્યા છે. બંને જે પાર્ટીની જે ચેનલ, જે અલગ અલગ પેનલ છે, કુલ 11 11 સભ્યોની અને એક અપક્ષ ઉમેદવાર, એટલે કુલ 23 જેટલા ઉમેદવારો છે તે આ ચૂંટણી લડી રહ્યા છે. જી.
જી, આભાર ગૌતમ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે gondal નાગરિક સહકારી બેન્કની ચૂંટણી છે, ખૂબ જ ધીમું મતદાન થઈ રહ્યું છે. 14% આસપાસ મતદાન નોંધાયું છે. 8,500 જેટલા લોકોએ અત્યાર સુધીમાં મતદાન કર્યું છે. હજુ પણ થોડાક કલાકો બાકી છે. જોવાનું રહેશે કે કોણ કોના પર ભારે પડે છે, કારણ કે બાહુબલી નેતાઓ પણ અહીંયા છે, રાજકીય દબદબાવાળા નેતાઓ પણ અહીંયા છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના કુલ 23 જેટલા જે ઉમેદવારો છે તે મેદાનમાં છે અને સામે ડિરેક્ટર પદ છે 11, અને તે પણ ganesh gondal જે હાલમાં જેલમાં છે તે પણ જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે. jayrajsinh jadeja પણ પોતાના પુત્ર માટે પૂરેપૂરી જે મહેનત છે તે અત્યારે હાલમાં કરી રહ્યા છે. ગીતાબા જાડેજા પણ મતદાન કરવા પહોંચ્યા હતા, જયરાજસિંહ પણ પહોંચ્યા હતા અને ભાજપ જ જીતશે, ભાજપની પેનલ જ વિજય થશે તેવો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો હતો. હવે જોવાનું રહેશે કે કોણ છે, કોણ નેતા છે, કોણ 11 ડિરેક્ટરો ચૂંટાઈને આવે છે gondal નાગરિક સહકારી બેંકમાં, તે પણ જોવાનું રહેશે, કારણ કે આ જંગ છે, વર્ચસ્વની જંગ છે, તે પણ અહીંયા જોવા મળી રહી છે.